નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખાનકાહે અહલે સુન્નતના ઉપક્રમે મેડિકલ ચેકઅપ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઈદ રિફાઈયાના શુભ અવસરે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. અમદાવાદમાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું. ડિસેમ્બરમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી પહોંચતા ઠંડીમાં વધારો થશે. ડિસેમ્બર દરમિયાન અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ઝીરો ડિગ્રીની આસપાસ. આ ડિસેમ્બરમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી નીચે નોંધાઈને અગિયાર ડિગ્રીની આસપાસ રહી શકે. ડિસેમ્બર દરમિયાન સૌથી વધુ ઠંડી. બંગાળની ખાડીમાં સક્રિય થયેલા વાવાઝોડાની અસરથી ઠંડા પવનો શરૂ. બે ડિસેમ્બરના રોજ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. અમદાવાદમાં ચારથી છ ડિસેમ્બરના દરમિયાન લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. ખાનકાહે અહલે સુન્નતના ઉપક્રમે મેડિકલ ચેકઅપ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઈદે રિફાઈયાના શુભ અવસરે મેડિકલ ચેકઅપ અને કેમ્પ યોજાયો. ખાનકાહે અહલે સુન્નતના સજ્જાદા નશીન સૈયદ મોઇનુદ્દીન કાદરી બાબાની ખિરાજે અકીદતમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એસએસજી હોસ્પિટલ વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા બ્લડ સેન્ટરના સહયોગથી કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. તો વડોદરામાં આવેલ અઝીમે મિલ્લતની દરગાહ ખાતે કરાયું આયોજન. મેડિકલ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા દર્દીઓની વિવિધ રોગોની ફ્રી ચેકઅપ કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં અનુયાયીઓએ ભાગ લીધો. તો સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી તેમજ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની ઉપસ્થિતિમાં યોજાયો કેમ્પ.
हर साल ईद रिफाइया का आयोजन किया जाता है, जिसके अंतर्गत यहाँ पे हर साल ब्लड डोनेशन कैंप और फ्री में मेडिकल चेकअप कैंप का आयोजन किया जाता है। इस बार ब्लड सेंटर एसएसजी हॉस्पिटल भी यहाँ पर ब्लड डोनेशन के लिए आए हुए हैं। तो मैं उसके लिए मैं अमीर बाबा और कबीर बाबा का और उनकी टीम का, पूरी टीम का तहे दिल से शुक्रिया अदा करती हूँ। और आपके माध्यम से मैं हर ऑर्गेनाइजेशन को ये इल्तिजा करती हूँ कि हमारे एस एस जी में बहुत दूर दराज से गरीब लोग ट्रीटमेंट के लिए आते हैं, जिनके पास पैसे नहीं होते हैं, उनको बाहर से पैसे खर्च करके खून लेने जाना पड़ता है। तो आप जैसी ऑर्गेनाइजेशंस हैं जो हमारे साथ हाथ मिलाए और हमारे यहाँ ब्लड डोनेशन करें, हम लोग गरीब लोगों को और सरकारी हॉस्पिटल में जो भी दाखिल होते हैं उनको फ्री में ब्लड देते हैं और प्राइवेट में भी हम ब्लड देते हैं, मगर उनका बहुत नजीवा चार्ज लेते हैं। तो आ, क्या है कि ये जो हमारे क्राइसिस खड़े होते हैं वो ना हो और लोगों को समय सर खून उपलब्ध हो सके। आप सबका मैं तहे दिल से शुक्रिया अदा करती हूँ।
ખાનકાનો આજનો જે બ્લડ ડોનેશન કેમ્પનો ઉદ્દેશ્ય એક જ હતો કે હમણાં થોડાક સમય પહેલાં વડોદરાના અગ્રણી ન્યૂઝ ચેનલોમાં અને પેપરમાં પણ જાહેરાત આપવામાં આવી હતી કે વડોદરા ખાતે બ્લડની ખૂબ જ અછત ઊભી થઈ છે. તો એ સંદેશો અમારી ખાનકાના ગાદી નસીન હજરત અમીરુદ્દીન બાવા સુધી આવ્યો. તો અમીરુદ્દીન બાવા એક પણ ક્ષણ વિચાર કર્યા વગર તરત એવો નિર્ણય લીધો કે આપણે એક બ્લડ ડોનેશન કેમ્પ કરો, જેનાથી વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરે અને વડોદરાની સમાજ તમામ લોકોને એનો લાભ મળે. એ ઉદ્દેશ્યથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. એમાં અત્યાર સુધી લગભગ ત્રણસો કરતાં વધારે બ્લડ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને હજુ પણ લગભગ સોથી દોઢસો જેવું છે, એટલે ચારસોથી સાડી ચારસો લોકો આજે બ્લડ ડોનેશન કરશે. અને એ કેમ્પનું તમામ બ્લડ વડોદરાની બે અગ્રણી બેન્કો છે, એક લાયન્સ ક્લબની બેંક અને સયાજી બ્લડ બેંકને આપવામાં આવશે અને જેનો લાભ લોકો સુધી વધુમાં વધુ પહોંચે. બીજું કે આ ખાનકાનો મેઇન ઉદ્દેશ્ય સમાજ સેવાનો છે અને કોમી એકતાનું પ્રતીક છે. અહીંયા દરેક સમાજના લોકો આવે છે અને દરેક સમાજના લોકોને એનો લાભ આપવામાં આવે છે. આ ખાનકાનો મેઇન ઉદ્દેશ બીજો એ છે કે વડોદરામાં જ્યારે જ્યારે પણ કોઈપણ કુદરતી આફત આવે, કોઈપણ એવો પ્રસંગ હોય, તો આ ખાનકામાં કોઈ પણ આમંત્રણની રાહ જોયા વગર અમારા ગાદી નસીન અમીરુદ્દીન બાવા સેવા માટે ત્વરિત હાજર થાય અને એમની સાથે એમની ટીમના સોથી દોઢસો જે છોકરાઓ છે, આખા વડોદરામાં જ્યાં બી જરૂર પડે દરેક પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. એટલે આ ખાનકાનો મેઇન ઉદ્દેશ્ય વડોદરાની સેવા અને તમામ લોકોને લાભ મળે એનો છે.
આ કેમ્પની અંદર મને જોઈને એટલી બધી ખુશી થઈ છે કે ઓછામાં ઓછા ત્રણસોથી ચારસો વ્યક્તિએ બ્લડ ડોનેશન કરેલ છે અને હજારોની તાદાદમાં મરીજોની મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું છે. તેમાં તેમને દવાઈઓ પણ આપવામાં આવી છે. ને અમારા એક મિત્ર જે રિઝવાનભાઈ છે, એમણે તો મેં જોયું કે આ રિઝવાનભાઈએ ઓછામાં ઓછા છપ્પનમી વખત આ બ્લડ ડોનેશન કરેલ છે. તો હું તમામ મિત્રોનું ખૂબ જ શુક્રગુજાર છું અને તેમને મુબારકબાદી પાઠવું છું. જે કેમ્પ રાખેલ છે તેમને માટે હું અલ્લાહ સે દુઆ કરું છું કે આવી રીતે દર વર્ષે દર છ મહિને આવું કેમ્પ રાખવામાં આવે તો કોઈ ગરીબ અને કોઈ મરીજ એવા વ્યક્તિને આ બ્લડ ત્યાં સુધી પહોંચી શકે અને તેનું જીવનદાન થઈ શકે.
અંકિત પટેલ હવામાન વિશેષજ્ઞ સમગ્ર મહિના દરમિયાન શહેરનું લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી નીચું રહેવાની આગાહી કરી છે. ઠંડા પવનોની અસરથી ડિસેમ્બર મહિનાના પ્રથમ દિવસે અમદાવાદનું તેમજ સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. ડિસેમ્બર મહિના દરમિયાન અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ જીરો ડિગ્રીની આસપાસ રહેતું હોય છે, પરંતુ ડિસેમ્બરમાં ઠંડા પવનો ફૂંકાવાને લીધે આ ડિસેમ્બરમાં અમદાવાદનું સરેરાશ લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી નીચે નોંધાઈને અગિયાર ડિગ્રીની આસપાસ રહી શકે છે. ડિસેમ્બર દરમિયાન સૌથી વધુ ઠંડી પડતી હોય છે. હાલમાં બંગાળની ખાડીમાં સક્રિય થયેલા વાવાઝોડાની અસરથી ઠંડા પવનો શરૂ થયા છે, તેમજ ઠંડા પવનોની સાથે પવનની ગતિ પણ પંદર કિલોમીટરથી વધુ રહી છે, જેના કારણે ત્રણ ડિસેમ્બર સુધી શહેરમાં ઠંડીનું જોર યથાવત રહેશે. બે ડિસેમ્બરના રોજ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે અમદાવાદમાં ચારથી છ ડિસેમ્બરના દરમિયાન લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધી ગયા બાદ સાત ડિસેમ્બરથી ફરીથી શહેરમાં કાતિલ ઠંડીનો રાઉન્ડ આવશે. શહેરમાં છેલ્લા ત્રણ દિવસોથી ફૂંકાતા પવનોની અસરથી ઠંડીનો ચમકારો વધ્યો છે, ત્યારે રવિવારે પણ શહેરમાં દિવસ દરમિયાન પંદરથી અઢાર કિલોમીટરની ગતિના ઠંડા પવનો ચાલુ રહ્યા હતા, જેની અસરથી અમદાવાદમાં સિઝનનું સૌથી નીચું પંદર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. પોલીસની કોમ્બિંગ ડ્રાઈવ અંતર્ગત સાત દિવસમાં મોટી સંખ્યામાં વાહનો ડિટેઇન કર્યા હતા, જે બાદ વાહન માલિકાએ તેમજ મેમોનો દંડ ભરવા આરટીઓ કચેરી જવું પડ્યું હતું. માત્ર એક જ અઠવાડિયામાં વાહન ચાલકોએ ત્રેપન પોઈન્ટ ત્રીસ લાખનો દંડ આરટીઓમાં જમા કરાવ્યો છે. ગુજરાતમાં ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો છે, તેમાં પણ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન સામાન્ય કરતાં નીચું રહેવાથી રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. દિવસે પણ ઠંડીનો અનુભવ થતા ગુજરાતવાસીઓને શિયાળાની અસરનો અનુભવ થઈ રહ્યો છે. એરપોર્ટ પર દરરોજ બસો એંસીથી વધુ ફ્લાઇટની અવરજવર રહે છે. એવામાં સાંજના સમયે કેટલીક ફ્લાઇટે હવામાં ચક્કર ટકાવ્યા બાદ તેમજ ઉતરાણ કર્યું હતું. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપરથી કુલ પિસ્તાળીસ ફ્લાઇટ મોડી પડી હતી. જુદા જુદા સેક્ટરથી અમદાવાદ આવતી ઇન્ટરનેશનલ ડોમેસ્ટિક કુલ સોળ ફ્લાઇટ મોડી પડી હતી. અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, ધોળકા સહિત તાલુકાના ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કરી શ્રી ગણેશ કર્યા છે. ઠંડીએ ચમકારો બતાવવાનું શરૂ કરી દેતા ખેડૂતોએ ઘઉં પાક સહિત જુદા જુદા પાકોનું વાવેતર શરૂ કરી દીધું છે.
અમદાવાદ જિલ્લાના ખેડૂતોએ દિવાળીના તહેવાર બાદ શિયાળુ વાવેતર કરવાનું શરૂ કરાયું છે. સાણંદ, બાવળા, ધોળકા સહિત તાલુકામાં સિંચાઈની સુવિધા ધરાવતા ખેડૂતોએ સૌથી વધુ ઘઉંનું વાવેતર કર્યું છે. ચાલુ વર્ષે સાણંદ તાલુકામાં રવિ પાકની સિઝનની શરૂઆતમાં આશરે કુલ બે હજાર ત્રણસો ત્રેસઠ હેક્ટર વાવેતર ખેડૂતોએ કર્યું છે. રવિ સિઝનની શરૂઆતમાં જિલ્લામાં બાવળા, દસક્રોઈ, ધોળકા, દેત્રોજ, ધંધુકા, ધોલેરા, માંડલ અને વિરમગામ તાલુકામાં ખેડૂતોએ ઘઉં, કઠોળ, જીરું, રાઈ, શાકભાજી, ઘાસચારો સહિતના પાકનું વાવેતર કર્યું છે. જિલ્લામાં સૌથી વધુ ઘઉંના વાવેતરની શરૂઆત ધોળકા તાલુકામાં થઈ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.